મારા બરોડાવાસીના બધા જ વતનીઓને વિનંતી છે કે આ સ્પાર્ક ટુડેની જે મુહિમ છે સ્વચ્છતા જાળવો, એમાં બધા જોઈન થાય. એનું કારણ કે હું ખુદ એક બરોડિયન છું અને ઘણા વર્ષ, 25 વર્ષથી ઇંગ્લેન્ડમાં રહીએ છે. હું લગ્ન કરીને ત્યાં ગઈ હતી. સો મારે ત્યાં હું જ્યારે ઇન્ડિયન લોકોને જોઉં છું ત્યારે હું જોઉં કે ઇન્ડિયાના લોકો જ્યારે ત્યાં આવે તો બધા જ સ્વચ્છતા જાળવે ને બધા જ પારકા દેશના નિયમોનું પાલન કરે. તો હું ત્યારે ઇન્ડિયાના લોકોને જોઉં તો મને એવું થાય કે આ જ નિયમો એ આપણા દેશમાં રહીને જાળવતા હોય તો કેટલું સારું. સો બધાને બધી ખબર છે કે શું કરવું અને નહીં કરવું, છતાં પણ ઇન્ડિયામાં રહીને લોકો ખુદના જ દેશને બગાડે છે. તો હું વિનંતી કરું છું કે ખુદનો દેશ બીજાના દેશ કરતાં પહેલો. સો એની શરૂઆત ઘરથી જ થાય. તમારું ઘર, આંગણ અને ફળિયું ચોખ્ખું રાખો. બહુ મહેનત કરવાની જરૂરત નહીં, જસ્ટ જે જરૂરિયાતના પગલાં છે એ ભરો ને એ જ તમને તમારું સારું ભવિષ્ય બતાડશે ને તમે સારા દેખાશો તો તમારો દેશ ઓટોમેટિક સારો દેખાશે જ. સો આ જે મુહિમ છે એમાં બધા જોઈન થાય. સ્પાર્ક ટુડેની સ્વચ્છતા જાળવોની મુહિમ છે, એ જાળવો અને દેશને સુંદર બનાવો અને ખુદને પણ પ્રાઉડ કરો અને દેશને પણ પ્રાઉડ કરાવો. મારું નામ કાશ્મીરા બારોટ.